અમદાવાદના બાપુનગર ખાતે આવેલા ગરીબનગર વિસ્તારનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જે વિડીયોમાં કેટલાક અસામાજિક તત્વો છે તે તેમની પાસે તલવાર અને છરી સહિતના હથિયારો રાખીને જાહેરમાં આતંક મચાવતા જોવા મળ્યા હતા. જોકે આ મામલાને લઈને પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કર્મચારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા, પરંતુ જાણે કે આરોપીઓ છે તે પોલીસને પણ ગણકારતા ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું અને પીસીઆર વાનના જે પોલીસ કર્મચારીઓ હતા તેમને છરી અને તલવાર બતાવીને અહીંયા ભાગી જવા માટે કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ આ સમગ્ર ઘટનાક્રમ સર્જાયો હતો. અમદાવાદ પોલીસની છબી ઉપર એક ગહેરી અસર પહોંચી હતી અને આ ઘટનાના સંદર્ભમાં આ વીડિયો જ્યારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો તેને લઈને પણ અમદાવાદ પોલીસની આબરૂ ધૂળધાડી થઈ હતી. એટલે અમદાવાદ પોલીસની આબરૂને સાચવવા માટે તાત્કાલિક પોલીસ અધિકારી દ્વારા જેમાં ફરજ પર બેદરકારી દાખવવા બદલ જે પોલીસ કર્મચારીઓ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે આરોપીઓ છે તેમની ટાંટિયા તોડ સર્વિસ પણ કરવામાં આવી હતી અને તેમનું જાહેરમાં સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું અને તેમને સ્પષ્ટ મેસેજ છે તે કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને આપવામાં આવ્યો હતો કે જે કોઈ પણ કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે, જે કોઈ પણ કાયદો તોડશે તેને 7 જન્મ સુધી કાયદા યાદ રહેશે, તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થશે, તે પ્રકારનો મેસેજ પણ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ આ સમગ્ર ઘટનાક્રમના સંદર્ભમાં જે ફઝલ શેખ છે, અલ્તાફ શેખ છે, જે અસામાજિક તત્વો આ વિસ્તારના હોવાની વાત કહેવાઈ રહી છે, જેમણે તલવાર અને છરી સહિતના હથિયારોને લઈને જે આતંક મચાવ્યો હતો, તેમના ઘરે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે તેમના નિવાસસ્થાને ડિમોલેશનની કામગીરી હાથ ધરી હતી ને જેમાં હાલ અમદાવાદ લીગલ કમિટીના ચેરમેન છે પ્રકાશ ગુર્જર, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો. વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. કેટલા સ્ક્વેર ફીટનું બાંધકામ હતું, કેટલા સમયથી આ બાંધકામ કરવામાં આવ્યું હતું અને શું કારણસર હવે ડિમોલાઇઝ કરવામાં આવ્યું?
વર્ષોથી આ ગેરકાયદેસર બાંધકામ અકબરનગરના છાપરાની અંદર કરવામાં આવેલા હતા. ગરીબ લોકોની વસાહત હોય, કોઈપણ પ્રકારે એમને હેરાનગતિ ના થાય એ હેતુથી 2019ની અંદર સર્વે કરવામાં આવ્યો હતો. જે કોઈ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા મળવાપાત્ર હોય એમની કટ ઓફ ડેટના આધારે નક્કી કરવામાં આવે. કોર્પોરેશન એવા લોકોની યાદી બનાવી હતી. એ યાદી બનાવીને જે લોકોને મકાનો મળવાપાત્ર હતા એ તમામને મકાનો ફાળવવાની પણ કામગીરી કરી હતી. પણ કોઈક રીતે આ લોકોએ ત્યાં પોતાના મકાનોમાં ગયા નહીં, જેના કારણે અંતે મકાનો એમનેમ રહ્યા. અને ગઈકાલે જ્યારે અમને ધ્યાનમાં આવ્યું કે અકબરનગરના છાપરાની અંદર બે જે ગુનેગારો છે, જે લોકોએ પોલીસ સાથે ગેરવર્તન કર્યું છે, એ ગેરવર્તન, એમનો ગુનાહિત ઇતિહાસ, એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને અમે ગઈકાલે મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખીને રજૂઆત કરી હતી કે આ જે ગેરકાયદેસર બાંધકામ છે એ દૂર કરવામાં આવે અને એક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે કે બાકીના નાગરિકોને પણ કાયદાનું અને તંત્ર સાથે ના જે વર્તન છે એનો એક ચોક્કસ દાખલો બેસાડી શકાય એવી કામગીરીની અમે માંગણી કરી હતી અને ચોક્કસપણે કોર્પોરેશન અને પોલીસે ખૂબ જ સરસ કામગીરી અત્યારે હાલ કરી રહી છે.
સ્ક્વેર ફીટમાં બાંધકામ કરવામાં આવ્યું હતું અને કેટલા વર્ષોથી આ ગેરકાયદેસર રીતે અહીંયા રહેતા હતા?
વર્ષોથી આ ગેરકાયદેસર બાંધકામ અહીંયા હતું અને આપ જોઈ શકો છો કે મકાન જે છે પાકું મકાન બનાવેલું છે. એનું સ્ક્વેર ફીટ અને બાકીના જે વિષયો છે એ તો કોર્પોરેશન હવે અત્યારે જ્યારે તોડી રહી છે ત્યારબાદ એ પંચનામાની અંદર જોવામાં આવશે.
વર્ષોથી રહેતા હતા તો કોર્પોરેશને ત્યારે આ બાબતો ધ્યાનમાં કેમ નહીં, હવે જ કેમ?
આપને ધ્યાનમાં મેં હમણાં જ વાત કરી એમ 2019ની અંદર અહીંયા સર્વે કરીને એ લોકોને મકાનો પણ ફાળવ્યા હતા. એટલે કોર્પોરેશન ગરીબો જ્યાં ઝૂંપડામાં રહેતા હોય ત્યાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે સ્લોગન છે કે તમામ જે ગરીબો છે એ લોકોને પાકા મકાનોમાં પણ શિફ્ટ કરવાનો પ્રયાસ કરીએ. અહીંયા સર્વે કરીને જે લોકોને મકાનો મળવાપાત્ર હતા એમને મકાનો પણ ફાળવવામાં આવ્યા હતા 2019ની અંદર. એટલે કે આજથી 5 વર્ષ પહેલાં પણ એ કામગીરી કરવામાં આવી હતી. એટલે ચોક્કસપણે આજે જ કાર્યવાહી થઈ રહી છે એવું ના કહી શકાય, કાર્યવાહી અગાઉ પણ થઈ હતી.
અચ્છા, જે તમે સમાજ અહીંયા વિસ્તારના આગેવાન છો, કોર્પોરેટ જવાબદાર અધિકારી વ્યક્તિ છો, તો એન્ટી સોશિયલ એક્ટિવિટીઝ અહીંયા ચાલતી હતી? કોર્પોરેશનના લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુર્જર તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ગેરકાયદેસર રીતે બાંધકામ છે તે છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા હતું. સાથે જ એટલું જ નહીં, 2019માં આ મામલે સર્વે પણ થયો હતો અને સર્વે થયા બાદ આ લોકો અસામાજિક તત્વો છે તે અહીંયા અડ્ડો બનાવીને રહેતા હતા. ત્યારબાદ આજે અમદાવાદ પોલીસનો પ્રોટેક્શન મળ્યું અને તેને ધ્યાનમાં રાખીને અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ દ્વારા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા જે ગેરકાયદેસર ડિમોલેશન છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. અને ત્યારબાદ આ મામલાને લઈને જે હાલ ઇન્ચાર્જ ડીસીપી છે ઝોન 5 રવિ મોહન સૈની, તેમના દ્વારા પણ પોલીસ પ્રોટેક્શન લઈને કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને શું વાત કરી હતી તે સાંભળી લો. આ હતા અમદાવાદ ઝોન 5ના ડીસીપી રવિ મોહન સૈની. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈપણ અસામાજિક તત્વો જે બેફામ બનશે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને ખાસ કરીને જે એસીપીની કચેરી છે તેનાથી 20 મીટરની અંતરે જ આ ગેરકાયદેસર અડ્ડાઓ છે તે બેફામ રીતે ધમધમી રહ્યા હતા, તેને લઈને પણ હાલ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. એટલે આગામી સમયમાં જોવું રહ્યું કે આ અસામાજિક તત્વોને અંકુશમાં લાવવા માટે અને ફરી એકવાર અમદાવાદ પોલીસની છબી, ઇમેજ છે જે હંમેશા સુરક્ષા, સેવા અને શાંતિ માટે કહેવાય છે, પરંતુ હાલ વાસ્તવિકતામાં કંઈક અલગ જ જોવા મળે છે, તેને સુધારવા માટે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.